નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 9 તારીખ 10મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને કપાસની, તો આજે બહુ સારી એવી આવક જોવા મળી છે. 250 પ્લસ ભારીમાં આવક જોવા મળી છે. અને વાહનની વાત કરીએ તો મિત્રો, આજે 6 વાહન પણ આવેલા છે. તમે જોઈ શકો છો આ વાહન ઊભા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જો ભારીમાં ચાલી રહ્યું છે. ચલો ભારીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
15 1 11 21 31 41 15 1 51 61 71 15 71 લખાય 15 71.
1571 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1571 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, 1571 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી 1571 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી જોઈ શકો છો, 1571 રૂપિયામાં વેચાણી છે. સુપર સારી ક્વોલિટી છે.
61 71 76 81 91 96 5 5 91 96 નો કર્યા હું વાત તમે કરો. 15 1 6 11 16 1516.
1516 રૂપિયાનો ભાવ છે આ માલના. 1516 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો ક્વોલિટી, 1516 રૂપિયાના ભાવ થયા છે આ માલના. 1516.
30 40 50 13 50 60 70 80 90 13 90 13 81 લે.
1381 રૂપિયા ભાવ છે આ માલના. 1381 રૂપિયાના ભાવ છે. તમે જોશો છો આ માલ મીડિયમ ઓવર છે. 1381 રૂપિયાના ભાવ થયા છે. કપાસ સારો.
10 20 30 11 30 શું કે 40 50 60 70 80 90 11 90 11 81 લખો 11 81 એમ છે.
1181 રૂપિયાનો ભાવ થયો છે. 1181 રૂપિયાનો ભાવ થયો છે. ભેજવાળો માલ છે, મોઇશ્ચરવાળો માલ છે. તમે જોઈ શકો છો 1100 ને
ખેડૂતના ફોટા લ્યો, દલાલ લ્યો.
ગુરુકૃપા દલાલ છે ને ખેડૂત મિત્ર આ ટાઈપનો માલ છે.
હવે એમ જેમાં 21, 31, 41, 51. થોડો ભાવ 61, 1161 રૂપિયા લેખાય.
1161 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલના 1161 રૂપિયાના ભાવ. આમાં આ ટાઈપનો પેચી છે અને ભેજવાળો હવાવાળો માલ છે.